નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે એ આપણે દર વખતે ખેડૂત મિત્રોને એ કંઈક ને કંઈક નવી બાબત સાથે એ મળવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે કહેવાય કે આપણો આમ કહેવાય કે સોળે કળાઈ જે છે એ મોલ જે છે અત્યારે ખીલી રહ્યો છે અને વરાપ જે છે એ પણ નીકળી છે. ખેડૂત મિત્રો ને એમ કહેવાય કે વરસાદ રહી ગયા પછી જે વરાપ નીકળીને આ વરાપની અંદર એ ખેડૂત મિત્રો ખૂબ આમ કહે ને કે ખૂબ આનંદમાં છે કે ભાઈ અત્યાર સુધીમાં આ વખતે જે અમારા દવાના જે છંટકાવ જે હતા એવા એક બે છંટકાવ બચી ગયા છે, કારણ કે જે ગાળો હતો આ ચાલીસ પિસ્તાલીસ દિવસનો પાક થયો પણ એવા દવાના છંટકાવ જોયા નથી. મિત્રો, મગફળી જે છે એની અંદર ખાસ કરીને મગફળી જે છે એ ટૂંકમાં ચાલીસથી લઈ પિસ્તાલીસ દિવસથી માંડી અને પચાસ સાઠ દિવસની મગફળી પણ બધે થવા આવી છે. ત્યારે આ મગફળીના પાકની અંદર મિત્રો જે અમે જે ભલામણ કરીએ છીએ એ ભલામણની કેવી અસર થઈ છે એ અમારા ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે આ મગફળીની અંદર કેવી રીતની દવાનો છંટકાવ કર્યો, કેવો એનાથી ફાયદો થયો અને એનાથી જે છે ખેડૂત મિત્રોને શું ફાયદો થશે એમની પાસેથી જાણીએ. આપનો પરિચય,
નમસ્તે સાહેબ, મારું નામ દર્શન બળવંતરાય પુરોહિત. મારું ગામ છે રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે નવ્વાણું અઠ્ઠાણું બે અઠ્યાસી બે ચુમ્મોતેર.
મોબાઈલ નંબર. હવે અદા તમે જે છે આ મગફળીનું વાવેતર આ વર્ષે કેટલા વીઘામાં કર્યું છે અને કેટલા સમયની મગફળી થઈ છે અને કઈ વેરાયટીઓ પસંદ કરી છે એમ?
સાહેબ, મેં મગફળી એવો તો મેં ત્રણ પ્રકારની મગફળી એવી છે, જે કે ઓગણચાલીસ નંબર છે, જી વીસ ગુજરાત છે અને ગિરનાર ચાર છે.
હમ હમ બરોબર છે,
અને મારે આ પાંત્રીસ દિવસની ચાલીસ દિવસની મગફળી થઈ હશે.
બરોબર
મેં પંદર છથી વાવણી કરેલી હતી.
બરોબર છે.
અને
મગફળીની અંદર જે છે એ કહેવાય કે મગફળીના પાકની અંદર આ વખતે સતત વરસાદ પડવાના કારણે થોડોક પ્રશ્ન આવેલો, પીળાશ પડવાનો પ્રશ્ન. તો આ પીળાશ જે છે એ પડવાનો પ્રશ્ન તમારે કેવો રહ્યો એમ?
હા, ખરેખર સાહેબ, મારે પીળો પ્રશ્ન હતો જ, કારણ કે પાણી એ સતત વરસાદ ચાલુ હતો, તડકો હતો નહીં, એટલે મગફળી તો આપણી પીળી પડતી હતી.
હા હા હમ હમ બરાબર બરાબર છે.
પણ મારા ગામના એકરો છે કિશોરભાઈ કરીને, ત્યાં હું ગયો હતો.
હા હા હા
મેં એને વાત કરી કે મારે મગફળી પીળી પડે છે, તો એમને મને એક દવા આપી કે જીગરી કરીને.
બરાબર છે. હા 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 બરાબર
હા, એ કે આનો છે તમે છંટકાવ કરો, કે કે આનો એક પંપે પચાસ એમએલ નાખજો.
બરાબર
પણ મેં ટ્રાય પૂરતી લીધી હતી, જે મેં ચાલીસ નાખી અને મને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. હા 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 બરાબર છે, બરાબર.
જ્યારે જે હતી મગફળી મારી પીળી હતી અને અત્યારે તમે જોઈ શકો છો એકદમ લીલી ભરભરી છે.
હમ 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 બરાબર છે. આનો છંટકાવ જે છે એ એક વીઘે કેટલા પંપ છંટકાવ કર્યો?
મેં વીઘે સાહેબ મેં વીઘે ત્રણ પંપ કર્યા હતા અને મારી આ પાંચ વીઘાની મગફળીમાં મેં અઢાર પંપ છાંટ્યા છે.
બરાબર છે, અઢાર પંપ છાંટ્યા.
હા,
છંટકાવ કર્યોનો કેટલા સમય થયો છે, કેટલા દિવસ પહેલા?
આને સાહેબ પાંચ દિવસ જ થયા, પાંચથી છ દિવસ જ થયા છે.
પાંચ છ દિવસમાં તમને એનું રિઝલ્ટ જોવા મળ્યું?
હા
આમ રિઝલ્ટમાં શું તમે જોવા, આમાં તમને શું જોવા મળ્યું એમ તમે કહી શકો?
સાહેબ, તમે જુઓ તો એક તો પીળાશ, મારી મગફળીની પીળાશ થઈ ગઈ છે, અને પાન જે આ જે કુણપ નીકળી છે ને એકદમ બહુ સારી છે.
હા હા
તમે જુઓ, એક એક પાંદડું જે નીકળે છે, બધું લીલ લીલું એકદમ લીલું નીકળે છે.
બરાબર બરોબર. પાનની ટૂંકમાં ટૂંકમાં જે કહેવાય કે જે આખી લીલાશ છે, ગ્રીનરી છે, એ આપણે ખૂબ જોવા મળે એમ.
હા, ગ્રીનરી નીકળે છે અને કુણપ બહુ સારી છે.
બરાબર. ખૂણો બહુ સારા મારી રહી છે. બરાબર. આના લીટરના ભાવ કેવા લીધા?
લીટરના છસો રૂપિયા લીધા છે મારે
છસો રૂપિયા, છસો રૂપિયાનો એક લીટર અને પચાસ એમએલ માપ, એટલે ટૂંકમાં વીઘે આપણે કહેવાય ને કે એક લીટરના વીસ પંપ, એટલે એક પંપ ત્રીસ રૂપિયાનો થયો.
એક લીટર. હા હા, ત્રીસ રૂપિયા.
એક વીઘે તમે જે છે એ છંટકાવ કર્યો એટલે ત્રીસ, ત્રણ પંપ છાંટ્યા એટલે ત્રણ ત્રી નેવું રૂપિયા, નેવું રૂપિયાનો ખર્ચો જે છે આની અંદર થયો.
હા, એવું.
તો નેવું રૂપિયાનો ખર્ચો નું તમને પૂરેપૂરું વળતર જોવા મળ્યું ખરું?
હા, પૂરેપૂરું સાહેબ, પૂરેપૂરું. હું તમને કહું ને, મને તમે મગફળી હતી એના કરતાં મને બહુ સારું આનંદ છે ખરેખર.
એટલે જે કહેવાય કે જે ભાઈ ખેડૂત મિત્રોને જે છે એ ત્રીસ રૂપિયાના પંપની અંદર જે રિઝલ્ટ મળે, એક તો પીળાશ દૂર થઈ.
હા હા,
હવે આની કામગીરી જે છે, મુખ્ય કામગીરી તો એની શરૂ કરી છે, એની કામગીરી પીળી દૂર કરવાનું નથી, એનું કામગીરી જે છે છોડનો આખો દેહ ધાર્મિક ક્રિયા સુધારવાનું, કે છોડ જે છે એ આખો જે કહેવાય ને કે આખી જે એની દેહ ધાર્મિક ક્રિયા, જે એની પેશી હોય, જેના કોષો હોય, આ કોષોનું બંધારણ જે છે એ સુધારવાની કામગીરી એ આ જીગરી જે છે કરી રહ્યું છે. જીગરીની અંદર જે છે એ આપણા કહેવાય કે તમામ ટોનિક, જે આપણે કહેવાય કે જીઓસાટો ફ્લોઈ જેને કહીએ છીએ કે gibberellins, auxins, vitamin, protein, cytokinins, enzymes, આ બધા પ્રકારના પોષક તત્વો એની અંદર છે. જેથી કરીને છોડ ઉપર જ્યારે એને છંટકાવ કરવામાં આવે ત્યારે છોડનો જે છે સર્વાંગી વિકાસ થાય, આખો દેહ ધાર્મિક ક્રિયા. જેના પાન જે છે તમે પાંચ દિવસની અંદર જોયો તો એના પાન જે છે પાનની સાઇઝ જે છે એમાં વધારો કરે, પાન જે છે તમારા આમ ટાઈટ બને. સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે પ્રકાશ શોષણની જે ક્રિયા થાય અને એ ક્રિયામાં જે છે એ ખોરાક વધારે છોડ બનાવી શકે, આ આખી આની પ્રક્રિયા છે. જેથી કરીને એ ઉત્પાદન ક્ષમતા જે વધારવાની જે આપણે કામગીરી કરીએ કે ટોનિક તરીકેની કામગીરી કરે છે, જેથી કરીને જે એનો છંટકાવ આ ગયા પછી પંદર દિવસે ફરીવાર જો એનો છંટકાવ કરી દેવામાં આવે તો આખા ઉત્પાદનની અંદર કહેવાય ને દસથી માંડીને પચીસ ટકા સુધીનો ઉત્પાદન ક્ષમતામાં એ આખો વધારો કરશે. સાથે સાથે જે હાલનો સમયગાળો જે સુયા બેહાડવાની એટલે કે ફૂલ ઉગાડવાની પ્રક્રિયા છે, તો એ આખી ફૂલ ઉગાડવાની પ્રક્રિયા એ આની અંદર જે છે એ તમને વધારે વધારે તમે જોઈ શકશો. તો આ બધી કામગીરી જે છે એ મિત્રો આ જીગરી જે છે કરી રહ્યું છે. જીગરીનો છંટકાવ એ બે વખત કરીએ એટલે એકસો ને એંસી રૂપિયાનો ખર્ચો થશે, એકસો ને એંસી રૂપિયાનો ખર્ચો થશે, પણ જે છે તમને એ અઢારસો રૂપિયા કરતા પણ વધારે વળતર જે છે એ આ તમને આપી દેશે. કોઈ પણ ખેડૂત મિત્રો આ જીગરી વાપરે અને જે છે એ દાખલા તરીકે જીગરી જે છે એક લીટર લઈ આવ્યા, પાંચસો એમએલ એવું વાપર્યું એમાંથી, બરાબર, દસ પપ કર્યા અને પછી જે છે એને મૂકી દેવાનું ડબલું. તમને એમાં ચોથા પાંચમા દિવસે જો રિઝલ્ટ ન દેખાય તો એ તોડેલું ડબલું તમે કોઈ પણ એગ્રોમાંથી લાવ્યા છો, જ્યાંથી લાવ્યા ત્યાં પાછું દઈ આવો, તમને એના પૂરેપૂરા પૈસા જે છે એ વળતર એ આ કંપની તમને પરત આપી દેશે. આવી એ કંપની જવાબદારી લેશે. અને ખેડૂતોને સસ્તો પંપ જે છે એ આ જીગરીનો થઈ રહ્યો છે. તો તમે જે છે એ ખેડૂત મિત્રોને હું સંદેશો દેવા માંગો છો કે ખેડૂત મિત્રોને જે છે અત્યારે મોંઘા ભાવની દવાઓ છાંટીએ તો તો રિઝલ્ટ મળવાના જ છે, પણ ઓછા ખર્ચની અંદર વધારે જે છે એ આપણે રિઝલ્ટ જે છે એ આપવામાં આ જીગરી કેટલું જે છે એ સક્સેસ ગયું છે એમ?
ખૂબ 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 સાહેબ, ખેડૂત મિત્રો, ખરે ખરેખર બહુ બહુ સારું ગયું છે અને ઓછા ખર્ચે પણ સારું મને રિઝલ્ટ મળ્યું છે. હું તો કહું છું તમે આ વાપરો. હજી આપ જે મોંઘી દવાઓ લઈએ છીએ એના કરતાં આ દવા બહુ સારી છે.
મિત્રો, અને તમે કોઈ પણ પાકની અંદર આપી શકો છો, કોઈ પણ અવસ્થાએ આપી શકો અને કોઈ પણ જે તમે નિંદા કહેવાય કે કોઈ પણ આપણે કહેવાય કે ફૂગનાશકો છાંટતા હોય, કોઈ કેમિકલ છાંટતા હોય તો એની સાથે પણ મિક્સ કરીને તમે એને આપી શકો. આની અંદર કોઈ જીવતા જીવડા નથી. પુરોહિત દાદા, અમારા ખેડૂત મિત્રોને આપે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની વાત કરી એ બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. LILUDI DHARTI યુટ્યુબનો હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે એ મેળવી શકશો. ફરીવાર આપનો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.